Shree Raj Saree આજે તમારા માટે બહુ મસ્ત ઓલ ઓવર ડિઝાઇનમાં અને કપડાની તો હું વાત કરું, કપડું એટલું મસ્ત સોફ્ટ ફેબ્રિકમાં જોરદાર ડિઝાઇન લઈને આવ્યા છે. એકદમ મસ્ત કલર શેડ તો બધા છે ને ઇંગ્લિશ કલર ને લાઇટ વેર કલર શેડ આવવાના છે. અને એનું કપડું તો તમે છો આમ અડો ને તો એકદમ મશરૂમ ને કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે. એકદમ લૂઝ વેર લાઇટ વેર સાડી છે ને એકદમ લૂઝમાં સાડી છે બેનું, અને લચકા જેવા કપડામાં અને કૂણું માખણ જેવું કપડું છે. અને ડિઝાઇનની વાત કરીએ ને તો ઓલ ઓવર ડિઝાઇન છે આખી અને ખૂબ મસ્ત ડિઝાઇન છે, તમે જોઈ શકો છો. ઝીણી ઝીણી બારીક બારીક ડિઝાઇન છે અને ડિઝાઇનની ડિઝાઇનનું બોર્ડર એ બહુ મસ્ત રહેવાની છે. ડાર્ક શેડમાં થોડીક અંદર થોડોક લાઇટ શેડ આવવાનો છે. કલર બહુ મસ્ત છે, લાઇટ પિસ્તા કલરનો પીસ આપણે ઓપન કરવી છે અને બધા કલર મેચિંગ છે ને આના બધા લાઇટ શેડમાં જવાના છે અને એકદમ મસ્ત ઠંડા કલર રહેવાના છે. જે લૂઝ ફેબ્રિકમાં સાડી પહેરતા હોય ને એની માટે બહુ મસ્ત સાડીનું કપડું અને એની ડિઝાઇન જોરદાર લઈને આવ્યા છે, તમે જોઈ શકો છો. આ લાઇટ વેર સાડીમાં એટલો મસ્ત ડાર્ક વે પલ્લુ આપ્યો છે અને એનું કામ એ બહુ મસ્ત બારીક ઝીણી ડિઝાઇન પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે અને એકદમ મોટો પલ્લુ આપ્યો છે, તમે જોઈ શકો છો. પલ્લુ કેટલો મસ્ત ફિનિશિંગ વાળી ડિઝાઇન અને લુક વાઇઝ કેટલો ડિફરન્ટ અને સરસ મજાનો આપ્યો છે. અને એકદમ લૂઝ ફેબ્રિકની સાડી છે એટલે આ ટાઈપનો પલ્લુ હોય ને તો જ ગેટઅપ આવે અને સાડીનો લુક એ બહુ મસ્ત લાગે. અને હાવ જે ઉનાળા માટે જે સમર માટે જે સાડી પહેરવાના હોય ને હાવ લૂઝ કપડાં એની માટે બહુ મસ્ત સાડીનો લુક લઈને આવે છે. અને ઓલ ઓવર ડિઝાઇન તો હંમેશા પહેરાતા મસ્ત જ લાગે અને એટલી મસ્ત બારીક ડિઝાઇન તો એકદમ યુનિક જ લાગે. અને એની બોર્ડરનું કામ જુઓ તો કેટલું મસ્ત છે, આખી ઉપરથી કે નીચે લગીને આખી બોર્ડરનું કામ એ યુનિક સરસ મજાનું છે. પલ્લુ બહુ મસ્ત હેવી આપી દીધો છે, મોટો બ્રોડ પલ્લુ આપી દીધો છે અને આખામાં બારીક ઝીણી ઝીણી ડિઝાઇનનું કામ કેટલું મસ્ત મજાનું છે, તમે જોઈ શકો છો. બોક્સ ટાઈપની ઝીણી ઝીણી ડિઝાઇન છે આખામાં છૂટી છૂટી, એમાંય બી આપણે ફ્લાવરનું કામ મસ્ત છે, ઝાડવા ટાઈપનું ફ્લાવરનું કામ. અને અંદરનો કલર છે ને એકદમ લાઇટ પિસ્તા કલર રહેવાનો છે ને બોર્ડરનો કલર ડાર્ક કલર છે અને કલર શેડ એને મળતા આવે ને એવા મસ્ત શેડ એવા બેસાડેલા છે. અને ફેબ્રિક તો બહુ જોરદાર છે, કૂણું માખણ જેવું આખું મુઠ્ઠી હોમાઈ જાય ને એવું કપડું છે, તમે જોઈ શકો છો. અને આખી લચકા જેવી અને ઠંડી સાડી છે, જે ઉનાળામાં પહેરવાની બહુ મજા આવે ઠંડી સાડી. આખી સાડીનો લુક તમે જોઈ શકો છો. અને આ ઉપર નીચે આપણે છે ને ડોટ ડોટવાળી ડિઝાઇનનું આપણે મસ્ત કામ રહેવાનું છે. અને આ બધી પ્રિન્ટેડ ડિઝાઇન સાડી જો આખી બેનું બહુ મસ્ત સાડી લાગે, પહેરી હોય ને તો લાગ્યા જ કરે એટલું મસ્ત છે. ફેબ્રિક તો એટલું સરસ છે તો કેટલા વખાણ કરવા ફેબ્રિકના એ જ સમજ નથી પડતી, કારણ કે એટલું મસ્ત ઠંડુ કપડું છે ને ઉનાળામાં આવું પહેરવાનું મળી જાય ને, જે ડેલી વેરમાં પહેરતા હોય ને એના માટે બહુ સરસ ફેબ્રિક છે. અને સાડી બહુ મસ્ત જોરદાર યુનિક રહેવાની છે. એનું બ્લાઉઝ તો જો કેટલું મસ્ત ડિફરન્ટ આપી દીધું છે, કારણ કે આખી ઓલ ઓવર ડિઝાઇન છે ને એટલે એનું બ્લાઉઝ આવી રીતના છૂટી છૂટી ડિઝાઇનનું પાન ફ્લાવર વાળું અને એના કલર મેચિંગના શેડ વાળું આખું બ્લાઉઝ આપ્યું છે ને એટલે બહુ મસ્ત લાગે બનતા અને એકદમ યુનિક લાગે. અને આપણે આ છે ને હાવ લૂઝ કપડાની સાડી છે અને એકદમ મસ્ત કુણા માખણ જેવા કપડામાં સાડીનું પ્રિન્ટેડ ડિઝાઇન છે ને એટલે આ સાડીનું આપણે છે ને બે સાઈડ સેમ રહેવાની છે. બહુ મસ્ત સાડી, તમે જો આ આગળની સાઈડ મેં તમને બતાવી અને આ પાછળની સાઈડ બે સાઈડ છે ને સેમ સાડી રહેવાની છે અને એકદમ લચકા જેવા અને મજા આવી જાય ને એવું કમ્ફર્ટેબલ કપડું રહેવાનું છે. તો જે બેનુંને સાડીનો લુક અને સાડીની ડિઝાઇન અને એકદમ મસ્ત કૂણા કાપડમાં લેવી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કેટલી મસ્ત મજાની સાડી કૂણા માખણ જેવા કપડામાં અને એકદમ મસ્ત ડેલી વેરમાં જે બેનું પહેરતા હોય એના માટે બહુ મસ્ત રેન્જ વાઇઝ હાવ લો છે અને પહેરાતા મસ્ત યુનિક લાગે. હવે એના કલર મેચિંગ જોઈશું. કલ છ કલર મેચિંગ છે ને, બધા ઇંગ્લિશ કલર અને એકદમ લાઇટ કલર રહેવાના છે. સરસ મજાના કલર મેચિંગ છે અને એકદમ તમે જોશો આ કલર તો આપણે બે કામમાં ચાલે એવો છે. જુઓ તમે, સારા કામમાં અને મોળા કામમાં બેમાં ચાલે એવો મસ્ત કલર કોમ્બિનેશન તમે જોઈ શકો છો. એકદમ મસ્ત લાઇટ કલર આવશે બધા. એકદમ આ સ્કાય કલર એ મસ્ત યુનિક છે. કારણ કે સમરમાં આવા ઠંડા કલર પહેર્યા હોય તો યુનિક લાગે અને જે ઘરમાં ડેલી વેરમાં પહેરતા હોય ને એની માટે તો બહુ મસ્ત સાડીનો લુક અને ડિઝાઇન જ એટલી યુનિક છે. તમે જોઈ શકો છો કેટલી ફાઇન ડિઝાઇન છે. આખામાં ઝીણી ઝીણી ડિઝાઇન પ્લસ એમાં આખામાં છૂટી છૂટી ડિઝાઇનનું કામ એ સરસ રહેવાનું છે અને એકદમ લાઇટ વેર ઠંડા કલરની સાડીનો કોન્સેપ્ટ રહેવાનો છે. અને સાડી પહેરી હોય ને તો એમ ન પહેરી હોય ને એમ હળવી ફૂલ વજન વગરની સાડીનો લુક છે. એકદમ જોરદાર ફેબ્રિક જ એનું યુનિક છે. અને આવી ટાઢી બોળ સાડીઓ છે ને પહેરવાની તે ઉનાળામાં એવી મજા આવે ને તો વાત જ જવા દેજો. કેટલા મસ્ત શેડ બધા પિંક શેડ એ સરસ છે. યુનિક સાડી લેવી હોય ને તો એની માટે તો બહુ સરસ સાડીનો કોન્સેપ્ટ છે. તો જે બેનને જે કલર લેવા હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો. બહુ મસ્ત કૂણા માખણ જેવા કપડામાં લચકા જેવું ફેબ્રિક રહેવાનું છે અને કલર શેડ તો જો કેટલા મસ્ત બધા ઇંગ્લિશ કલર શેડ રહેવાના છે. તો જે કલર જે બેનને ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આટલી લાઇટ વેર સાડી ને એટલા મસ્ત ઇંગ્લિશ કલર અને એકદમ ઠંડી અને હળવી ફૂલ ને મશરૂમ જેવા કપડાની સાડી પહેરવાની મજા જ આવ્યા કરે. તો જે કલર ગમ્યો એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે ને તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લ્યો. અને અમારી યુટ્યુબ ચેનલ અને ઇન્સ્ટા આઈડી અને ફેસબુકનો ફોલો કર્યું હોય ને તો ફોલો કરી લેજો.